Dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના ધાવડિયાના પ્રાથમિક આરોગ્ય મંદિર કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બે અલગ અલગ સ્થળોએ ઝાલોદ તાલુકાના ધાવડિયા પ્રાથમિક આરોગ્ય મંદિર કેન્દ્રનું લોકાર્પણ અને કદવાલ સીએચસીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરીને માનનીય મંત્રી એવા રમેશભાઈ કટારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર અને ગૌ સંવર્ધન વિભાગ, રાજ્ય સરકાર અને સાંસદ સભ્ય એવા જસવંતસિંહ ભાભોર તથા ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા હતા. રોડ, રસ્તા, પાણીના ખાતમુહૂર્ત કરીને ધારાસભ્ય મહેશ ભુરિયા એકસો અઠ્યાવીસ રસ્તાઓનું અદ્યતન કરવા માટે દિશામાં આગળ વધી રહ્યા છે. સ્વાગત પ્રાર્થના કરતી બાલિકાઓને બંને કાર્યક્રમમાં માનનીય મંત્રી એવા રમેશભાઈ કટારા અને સાંસદ સભ્ય જસવંતભાઈ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા પાંચ પાંચ હજાર જેટલું રોકડ રકમ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
ઝાલોદ તાલુકામાં આજે સવારથી જ નવા પીએચસીનું ખાતમુહૂર્ત, નવા સીએચસીનું ખાતમુહૂર્ત અને નવા શાળાઓનું લોકાર્પણ એમ અંદાજે દસ કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવાના મંગલમય પ્રસંગે આજે અમારા જિલ્લાની અંદર રાજ્ય સરકારના અમારા મંત્રી મહોદય માન્ય રમેશભાઈ કટારા સાહેબ પધાર્યા છે. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય મહેશભાઈ ભુરિયાજી, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શીતલબેન, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચોની હાજરીમાં આજે આદિવાસી વિસ્તારોની અંદર આદિવાસી સમાજને આરોગ્યની સુવિધાઓ પૂરી પાડવા માટે લગભગ નવ કરોડના ખર્ચે નવા પીએચસી, સીએચસીનું ખાતમુહૂર્ત કરેલ છે.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.